એ ડોહા, એ ડમરુબા, એ ડમરુબા, બોલો.
હા, અરે હુસા આય સોમા,
હું આવીશું માં આવ્યો તો હું
બોલ છું.
પૈસા આલજો પેલા.
પૈસા પગાર થવા દે પછી તમને આલું. આ વપરાઈ જાય છે તારે.
એમાં ના જોવાનું પગાર પગાર તું વાપર વાપરું
હા, પણ તું બે આવ્યો ના વચમાં, પછી મુજા સોમાનું વળી મજા આવી તો છે, માં આવ્યો નહીં, વપરાઈ જાય આ પગાર થાય ને એટલે.
એમ નહીં, પૈસા તો ઝાડ ઉપર ઉગું.
હા, અરે ઝાડ પર ના આવું કે પણ આ પગાર થાય છે એની લોકો તને આલું.
તમે એમ કીધું કે પૈસા આમ ચોક મળ્યા છે, ઝાડ ઉપર ઉગતા હોય ચોક પર હોય તો મળું.
ના ના કીધું એમ રે, હા કીધું તું, પણ હું કહું છું સોમા, ઓમો કારણ કે મૂકી તો કોમ જોઈશે ને પૈસા મળ્યા છે, માં આવ્યો નહીં, બીજા તો કોમ જાય ને પાછું તું છે ને, એક કહું છું લ્યા.
પણ બીજી વાત જવા દો બધી. તમે મને કીધું તું તે પૈસા આલવાનું કરો. આ તાપમાં પારીઓ કર્યું ને તું જેટલું નામ તાપ નહીં પડ્યો ને એટલે ચોમામ તાપ પડ્યો, બૈરા બૈરા લાલ થઈ જાવ. તે પૈસા આલજો, પારીઓ કરી કરીને તું પૈસા લો.
મારું કહું છું પગાર થવા દે કે તને પૈસા આલવાના છે કે અમે થોડા ઝટકન લાગી.
ચારનો પગાર થયા પંદર દાડા થયા પારીઓ કરે.
અને લોકો નવાઈ ને નહીં કરી.
ઓહો, પારીઓ કરાવવાની, મજૂરી બોલાવવાના અને પૈસા લેવાના થાય એટલે ગરમી કરવાની નહીં.
અને ઘર તો કર, તને પૈસા આલવાનું ના પાડો છું.
હાલ ના દે પગલા બેંકમાં પૈસા લઈ આવો તમે, પૈસા આલો પા.
બેંકમાં પૈસા હાલ ના પગાર થવા દે.
ડોસી તો કંટાળ્યા છે ગોદરો બોદરો, આમ પૈસા લઈ આવો.
ના એટલે ગોદરામાં ગોદરો કાલ ખાઈ ગયો હતો કે મારે પૈસો ના આવ્યો,
શું કરવાનું મારે?
એટલે પગાર થાય તો હાલ દે.
તો પગાર થાય
પગારમાં પંદર દિનમાં થઈ જા, પંદર દિન પંદર દિન ભાઈ રાહ સુધી બાજુ.
હજી બીજા પંદર દાડા કે પણ ડમરું પા મહિનો થાય પછી તો.
અલ્યા પણ પગાર થાય કરાવી લો, તું બીજા કોમ કરી કરી કે લાગે કર.
લે ઉપરાટામાં આવી જાવ ને બૈરાના. લે હડો તમે હવે.
એટલે મને હું એની વાત નહીં વાપરતો કોઈ કશી કોઈની વાત નહીં, હું વાપરવા માંગતો જ નહીં હું, બરોબર?
આ હોભળ્યું છે એટલે જ આ બધું થયું છે તાને.
ના, તમે તમે છે ને, તમે એની વાત તો તમે મગજમાં વધારે લેશો, વાત કરો છો તે.
વાત કરો છો તો અમે તો કોઈનું વાત ના લઈએ
અને તાર તમે ખા બેઠા તારે નહીં વાતો બે ગુચપુચ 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 કરતો હતો.
તો ઘર મેળી હોય તો વાતો તો કરીએ જ ને તાન.
એટલે હું તો ના પાડું વાતો કરવાની, પણ તમે વાતો હે નહીં કરો છો, હું નહીં વાપરતો બાજુમાં.
હવે મોટું હોભળ્યું તમે.
તારે એમને કહેતા હશું વાત કરો છો તે.
હા તે જોઈએ છે ડમરુબા શું કરું છે.
અને કશું ને તમારા સર આ ડેટા છે ને, ડેટા એટલે ઓછા નહીં, તમે એસી હાથના છો, તમે એસી હાથના છો તો હું કહું પાછું.
હા હા ભાઈ, અમે ડેટા છીએ, એસી રાતના છીએ તે. હોવ.
ડમરું ભાઈ બધું ના જોવાનું. તે પૈસા લો કે હું ખાટલો લઈ જાઉં, ઊભા થજો, ખાટલો લઈ જાઉં હું તો હાલ ના હાલ.
અરે પણ અરે ખાટલા, અરે એટલો સબ મિલકી શાન.
માં ના જોવાનું, ઊભા થઈ જાઉં.
અરે તારે પૈસા આલવાના છે પણ તું રવા દે ખાટલા પાસે લ્યા છોકરા. અરે અરે એ છોકરા, પેલા મહેમાન આવતું બોલે નહીં આવે વચમાં. કોઈ મહેમાન આવતું.
તે મહેમાન મારા ઘરે આવું, તમારા ઘરે આવું, તમે પૈસા લો હાલ ના હાલ.
અરે અરે પણ તું આબરૂ કાઢી ને આવે કે મારી.
કહેવાનું તો કેવું
આ
અરે બે શબ્દો એને કીધા જેવા તો એને કહેવા પડી જાય
પડે ને મારા.
જો આ મહેમાન આવે તો બોલો કરે ને એ
તો મોટો છું તો મને બે કહેવા, બે શબ્દો કહેવા નોંધ દબાવો છો, એને નહીં કહેવાતું.
અરે ઉભો થાય મહેમાન.
હા હું તમારે જ કહેવાનું હોય તાર માનીને તો કહેવાનું હોય.
મહેમાન મહેમાન આવેલા.
કે ઉપર બે શબ્દ કીધા જેવા વાત કરો હતી.
વાત કરો છો. મોટા છો ને તો મોટા રીતે રહેવાનું તમારે.
હા, અમે જેમ સેમ બરોબર છે, અમે તો જે કહેવાનું જ કહે છે બધું.
અરે ભાઈ તમે પણ બે ચાર વખત બાજાર વાળું છે.
આ તમે તમારા જેવું કરીને આયા છો ને
અરે અમારે અમારે જેવું કઈ આવે છે
તાના એ વખતે જમીન ભાગ ભાગ પાડ્યો તાને શું કરીને આયા હતા તમે?
એ તો ઊંચું થતો નહીં આ તો.
તો અસર ભાગ પાડ્યા છે.
આવો મોટા અસલ ભાગ પાડ્યા.
તો હજી આનું ખેંચીને આયા છો તો ખેંચ્યું તે દાડો આનું ખેંચ્યું તું આમ તાને હું હું પણ
હું ખેંચીને આયા હતા એમાં ઉગાસે ભંઠે ઉગતા નહીં.
અરે તો ખા અરે
ઊંઘતા નહીં.
વાત કરો છો તે.
અરે મારો ખાનો તો હતો લઈ જાય છે. અરે પણ મારે ભૂખો બધો.
એ ડમરુબા, અમારો રસ્તો કરજો, ડમરુબા.
અરે અરે તું મારું કાપે તું આ ખાતો આ મહેમાન મારી આબરૂ કાઢવાનું કામ કર્યા.
એ ડમરુબા, અમારો રસ્તો કરજો તમે પેલા જમીનનો.
અરે રસ્તો તો હવે મારી આબરૂ કાઢવાનું મને કરી છે.
શ્યામ કરો તો ખરા જ તાર.
કરે આબુ કરે એવું કર્યું તો કરે.
અરે
તમે હખણા તો ચોય રહ્યા નહીં લાગતા.
હા, મન
અરે પણ આ ખા તમારે બે આ ખાટલો લઈ અરે ઊભો થા.
જોયું ને એ દાડા તો આગળ પડતા આવી ગયા તા એ રહ્યા. અત્યારે હમણાં જોઉં છું
એ ઉભા રહેજો, ઉભા રહો, પેલા ઉભા રહો.
અરે પણ
એ ડમરુબા,
જોઉં છું
અરે અરે પણ જાફો તો હોતું એ કઈ હોજે પૈસા લઈ જાય છે ઘેર તારા.
તે મને લાફો ચમ માર્યો એમ કેજો. હોજી પૈસા નહીં, તે લાફો ચમ માર્યો?
અરે તું આ
પેલી પાછો કવા તો બોલાવા બોલાવા આવી જતા હમણાં હેડ કે હાલ ના પૈસા હાલ દઉં.
અરે મારા મહેમાન આવ્યા હતા એટલે મારા ભાઈ બધા આવ્યા બરોબર, એટલે મારા એ જ વિચાર પર
તમે એ બધી ચર્ચા કર્યા વગર અમારો સાલ લાવજો તમે.
તમારો શાન લાવીએ છે નહીં લાવીએ નહીં.
પૈસા લો મન પેલા,
અરે પણ મારું તો પૈસા હાલ કે નહીં કાલ આપજે તો વાંધા પર ના આપજે.
પછી પૈસા લો દુઆ.
આ વાંધા લઈ જજે.
આ જોયું, આ જોયું તમે? આ પાંચસો રૂપિયા દખલ થાય છે ને આપણું શું એ સારું કરવાના છે?
આ તો હું તમે બે બગા
અરે પણ આ આ ભાઈ આ
અને એ વખતે તો આ તો મોરવી થઈ, આમ કરો ને તેમ કરો, આટલો ભાગ તમારો ને આટલો ભાગ તમારો.
એમ નહીં. અરે અરે મારે આપણું કાઢવા આવ્યો છે.
તો તમે તો કેટલી જગ્યાએ હલાવ્યું છે યાર.
અરે હલાવા નહીં આ તો એને પાડ્યો નથી છે.
આ બે ભાઈઓનું ગચડી કાઢ્યું તમારે.
એ પાંચસો રૂપિયા દખલ તમે એને મારે લાપો તો અમારે તો જમીનની વાત છે.
જમીનની વાત છે તો નહીં હો બહુની વાત.
મારે જો આ બે એટલે આ બે મારે જબરદસ્ત મારું તો કોઈ તો મને કાલ બૈરા મોબાઈલ ના બંધાવો લ્યા.
તમારા રોજ ઇસ્કારા કર્યા ગયા થાય છે.
બધું કરવું પડે તો તારે બનાવવું
ના બંધાય અમારું કરે
પણ તમે પેલા એમને
પડે.
તાના
કાલે કાલે તમે ત્યાં ખેતરમાં આવજો છો.
હું ખેતરમાં આવજો.
કાલે હું ડાયરેક્ટ ખેતરમાં જ આવું છું. તમે ડાયરેક્ટ ખેતરમાં તમે આવજો. હાલો એક કિલો રસ્તો આપણે કરી દેવું.
હેડો ભાઈ હેડો, આ તો કશું નહીં આવશે.
જમીનમાં એક લેગીન જીભા લાવી છે એમાં તો મારે અમારો રન લીધો હોય તો હોય તો જબરું રન લેવડાય છે મારું. ના ના કોઈના મજમાં જીભે ના લાવાય તો ખરેખર મારે રાતે ઊંઘ નહીં આવે. હું પાછું કામ કરી છે બધો અને ઘરમાં બાંધવાનું કહે તમે આવું કાં ધંધા કરો છો મને પૂરતા ના કરવાના ધંધા. હવે કાલે જે ખેતરમાં જવાનું છે ને કે ભોડાને તો આપણું બધું પડશે ને મારે આ તો બે બે અડકાવ છું મારા છે પાછા.
હા, પણ અમે એક જ એક જ જમીન વધ્યો છે, જો મળે છે તો બરોબર છે, નકર પૈસા વાર લાગે ભાઈ. ઓહો, અલ્યા તારા દખતા લોન કરવાની રાખી, પણ હોમાં જમીન માંગે છે બેંક યાર. હા, કોઈ ગામમાં કોઈ જમીન રવા તૈયાર નહીં બોલ. અલ્યા હું તો લોકોનો બૈરો લાવવામાં જમીન રેલો હું.
ઓવે આમાં એક ડોહો વધ્યા છે પેલા ડમરું પાછો કદાચ હરખાઈ આવે ને. ઓવે સારું હેડ, હું ફોન કરું છું ભાઈ, મારા બધું રેડી થઈ જાય ને, બેંક ખાલી એકલું કહી દે ને કે ભાઈ અમે તમારે લોન મળી જશે, એટલે તરત જ પેલો ફોન કરું છું, લેવા છો ને એટલે અંગાથી તને લઈને જાઉં છું. ઓવે ર ર ર ર ર રણ લીધો છે ઉઘરાણી તો.
અમે તો કોઈને જોમીન થવું જ નહીં અને કોઈની જોનમાં જવું નહીં, કારણ કે એક તો મારા જો બધામાં મને જ મારી પછી મારા જો ફસાવું છું કે ડમરુપા તમે ઓમ છો અને પણ ડમરુપા તો કેમ જ હોય? અમે કોઈ કોઈને હગું કરાવવાનું ભાઈ મારી નહીં થવાનું કે કોઈ જોનમાં જોનમાં જઈએ તારા પણ મારી કરે કે એટલે અમે કોઈને અમે તો બાટલોમાં તો ભર્યાવણ કરવા છે ને આ બાટલો ભરાવે છે ને કારણ કે નકર ભાઈ વચ્ચે નાખી એટલે આ બાટલો બાટલો બધું આ મારે થયું છે, બાટલો ભરાવણ કરવું પડશે કારણ કે જોમી થઈ થઈ તો ઉપર છે. મારા મારા ઘેર જો ડખા પડ્યું છે. આ કાલે પાછું કાલે તો ડખો તો છે, કાલે મારા એટલે જબર ડખો છે પાછો. કાલે કોઈ તો મોથે તો હળું બોલતો, કોઈ તો બૈરામ, કોઈ તો હોબેલું બોલવું પડશે, કારણ કે એ બે મારા બેટા નાખીશું.
હા પડીએ જવાય છે ને એવો તાલ કરે હો ને વાડાની ભેંસ લાઈન તો તાલ છે, ભેંસ મરી જાય ને ઉઘરાણીઓ ઉમ નહીં ઉડ્યો. તારો થઈ જશે. એક પગારે ભારે નહીં દૂધનો અનાજ દ્વારા હેરાન થઈ ગયો. ડમરુબા,
ઓ આ વિકુરા,
એટલે ડમરુબા શું થયું મજામાં?
હો મજા મજા મજા. આ બાટલો ભરાવા જતો તું.
હા તમે બાટલો ભરા જતા હતા?
ઓવા બે ખાટલો પોટલું વિકુલ
પોતરો પોતરો. હા હા આટલા વરસાદે બોલો ગરમી બચ્ચા કેતી નહીં
ગરમી. અરે આ આ મારા આ દોઢેલ બાટલો છે બીજો ભરાવા હેડવું પડ્યું છે.
એવું
ઓવા આ તો રાતમાં થઈ ગયા પાછો.
તે પોણી બોણી મેલતા એટલે થઈ તો રજ જતા ને.
અરે પોણી તો પણ યાદવા થાય બધા હોય જશે વિકા.
હા
એ પાછું બધા આના પોણી મેળવું જ પડે ને.
તે નાવાનું શું જોર રાખો,
અરે ના ના આવવાના તો કોઈ નહેરાય જ નહીં.
આ ગરમી જો કે આટલો વરસાદ પડે તો એ.
ઓવે આ ગરમી એટલે તમે જુઓ તો મારે માનમાં કેવી ગરમી છે વિકા.
હમ હમ
ઓવે કોઈ કોમાં આવ્યા હતા?
ઓહો તો એમને તો શું કહેવા આયા હોય આ તો પીવા તમે
હા ના ના કીધું અરે આ તો ભેગા થવા આવ્યા હોય એમને
એ જ મૂવી કે ઘેર હશી કે નહીં હોય એ જ વિચાર કરતો હતો.
ઘેર તો આ તમે વળી આવી જાય ને હું આ બાટલો લઈને કરવાનો છું.
હમ હમ એટલે કોમ હતું તમારું?
ઓવે હા
હા.
કોક જોડે કોક લાયા છો તમે તો?
અને લાવવામાં તો કોઈ ઠેકાણે લાવ્યો નહીં, પણ
ના ના, મારા તો કોક જોડે લઈને આયા એવું લાગે છે.
ડમરુભા તમારા માટે શું લાવવાનું યાર કયો?
ચાલ આવો.
સહી કરવાની હ, લોન કરાવવી છે ને તે સહી કરાવવી છે તમારી જમીન રાખવા માટે.
હા,
કીધું બેંક વાળું કે જમીન જોવું છે.
એટલે મારું કહું છે પેલા આ જમીનમાં હું થઉં તો પછી પાછળ કોઈ લોટલા પડતા હોય તો મારે.
હા, કઈ લોચા ના પડી યાર, આ થોડું હગું કરાવવાનું હ.
અરે આ તો હકું કરે તો સારું, પણ આ તો હગા કરે છે ગોબરું થઈ રહ્યું. તમે પૈસા હોમાં હું જમીનમાં હું ઉભો રહું એટલે પૈસા વખત ના ભરો તો પેલો તો મારા તો જ આવે ને, જમીન વાળાને પકડે.
અલ્યા પણ સહી કરો કે ભાઈ અમે કશું કરવા ના આવે, મારે તો ખાલી બેંકમાં લોન લેવી છે ને તે જમીન માંગે હાઈ ગયા ડમરુભા.
આ હમણાં કલાકમાં તો ખેમો ને વરું બે મારે પત્તાની ખોલી જા.
તમે એવું કહેવાય હતા,
અને ઈવાના વચમાં આ મારા આ આ ડખો પડ્યો છે લે. અને હમણાં આવી જા એના પર કાલ કાલ તો જબરમાં ડખો બંગાળ્યું પાછું.
પણ એમાં તો લોન બોન થાય જ નહીં.
અને ખેતરના ડખા પડ્યો છું હું એ.
શેતર ના દેખાવ.
ઓહો,
હા હા, એ બે તો રાગ આવતો જ નહીં.
અરે એ બે લાખ ના મારા બેટા બે હમણાં હાલ આવી ગયા.
હમ મેં તો મને ફોન કર્યો તો કે વિકુડા તો આવું, પણ મેં તો ફોનમાં એવું કીધું કીધું યાર હું મારા કોમથી જઉં, મારે બેંકમાં કોમ હતું.
એટલે મારું કહું છે, હું તો બરાબર એમાં ભરાઈ રહ્યો છું અને અમારે બધા કીધું કે તમે ઓમાં હું કાં પડો છો?
અરે લોન લેવાની છે પાંચ લાખ રૂપિયા, તો મેં પચાસ હજાર આલે જોવું તો વગન વેચી.
અરે પચાસ હજાર આવે એ તો મને ખબર પડે, પણ આ તો મારી મારી પછાડી ફરી જાય બધી વાત.
અરે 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 અલ્યા ડમરુભા ખાલી તમે તો ભણેલા નહીં, આમ આમ કઈ સિક્કો મારી દેવો છો હું
હા, શુક્ર પર એમને ના મનાય ને, કાંઈક આ તો ત્યાં તને મારા ઘેર ગોળો શું છે?
બહુ બીવો આટલો વર તમે આમ ખરેખર.
ના, હું તો ના ઘણો લોકો કામ કાઢ્યો મોરબી બધા છે બધું આમ કોઈ જોઈનમાં વિકુરા જવા નહીં આપણે.
અરે
હું તો એટલો કંટાળે છું.
હું કઉ છું ડમરુભા, તમે દરેક નો કામ કરો અને બધામાં તમારો હાથ પેલો હોય છે.
હા,
મારા ખરેખર ગામમાં એવો કોઈ તૈયાર થાય જ નહીં હરીનો લાલી યાર, તમારા સિવાય એટલે સહી કરી આલો યાર ગમે તે.
અરે પણ તૈયાર એમ નહીં, પણ મારું કોઈ તો વિકુરા આ તો આપણે ખાવું જ નહીં કે
અરે અરે
આ આવું છે ઓફર મારા મનખો નહીં બધી વાત.
તમે નાખ્યું કા દેશો
અરે નાખી પણ તું તું જજે મારે આ મારા કોઈની સહી કરવા ને ગામમાં કોઈ કોઈ પૂછે ના પાડશે તું થાય કે તમે કોઈ સહીઓ નહીં કરતા.
તમે? અમે આખા ગામમાં નીટ ના નહીં તમે છો.
અરે હું અરે આ સુધી આવું સારું કામ કરતા આમાં
હું રેદું સારું કર્યું છે. હું તો કઉ છું કે એ વનુરા ને યાર ઠોકવાના હતા તમારે. એ જમીનોમાં તમે વચી રહીને એ ડખા વચીને તમે ગલાયા.
એટલે કે અરે કાલે હા, અરે પણ મારું કહું છે ઉપર અમે તો સારું કર્યું તો પણ એ મારા પગમાં પણ લેવું કર.
હું રેદું સારું કર્યું છે. એમના એમ લોકોના વચમાં વચમાં રહીને દલાલો ખાઈ ખાઈને ટોમેટા જેવા ત્યાં છો, મોટો રેદા રેદું બેદું વધારીને આજે આવો લોકોને આગો પાછો કરામો
અરે પણ એમને થવાય છે. અરે એમાં તો અમે અમે બીએ છે, અમે નહીં અમારે કરવું.
નહીં ઓછા તમે તો કોઈ
ઓછા થવાના હોય છે, અમારે ઘરનું ખાઈ જાય છે.
જો જો
આ બધું ત્યાં કોઈના જમીનમાં રહું નહીં મારે. અને ખરેખર આ હવામાં મારે પણ સોમલા મારું હતી જો પછી રાતે ખેમો અને વરુણો બે આયા અને હવામાં મારું મગજ તો બગાડતા બધો. અને પછી અત્યારે પાછો રીકલો આવ્યો તો મગજ તો આજે આખા દરમાં આ બાટલો ભરાવાનું મને ગમતું નહીં, એટલું મને મારું મગજ બગાડતા લોકો હેરાન હેરાન કરતા. આમ તો ગોમમાં બેસવા નહીં જવું, કારણ ગોમમાં બેસવા છે આવી ગયો ઓ હરી લોહીઓ કરી પણ મારે અરે કઈ કરો ઓમ કરો કે આ તો કામ તો કામ હવે આની ચલાવતા હોય એમ ચાલતું છે. ઉપર જાતે જો ઘરનું ખાઈને ઉપર જો લોકોના ધોકા ખાવા પડે અમારે. હા, આ તો કાલનો તો ડોકો પડવા છે તો અમારે. આ મારું કેવું છે કે આ જવાનો સંકેત જ આવ્યો છે મારે. અને ખરેખર કાલ તો મારા કોઈક લોટા પડવાના જબરજસ્ત. અને એવા આના આ બાટલા બધા બધા આ બાટલા બધા ના ભરવા જવાની ગોમમાં ના જઈએ એવું થયું છે. આ બાટલા એમ અને કોઈ મારે સાધન આવે આવે તો મને મૂકી હેડવું. એ હા, એટલી બધી હેરાનગતિ છે મારા જોની. એક વાર બાટલા થઈ જશે પણ મારા જો સહયોગ કરાવવા આવું છું.